અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે જો અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. ને અત્યારે આજે છે સબે બારાત, તો હવે છોકરાઓ જો રેડી થઈ ગયા છે. છોકરાઓ જાય છે હેરાઈઓ મેરાઈઓ લેવા. એ મુસ્કાન જો, ફાતેમા તો નાનીને ઘરે વહી ગઈ. જા મુસ્કાન ને બેયના સેમ જ કપડાં છે. મુસ્કાન થઈ ગઈ છે રેડી અને એ લોકો જાય છે બારે હવે હેરાઈઓ મેરાઈઓ લેવા માટે. ને હું જો ફાતિયાની તૈયારી કરું છું. હવે આ પહેલાં હમણાં હુરેનને સુવરાવી દઈશ, એને નવરાવી દીધી છે અને હવે સુવરાવી દઈશ. અને આપણે બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. સારું કંઈ પાછળ સૂતા છે. અને હવે છે ને ત્યાં આપણે ઊભી રહું સુખમ. અને હવે આપણે ફટાફટ છે ને ફાતિયાની તૈયારી કરીશું. ઓલમોસ્ટ અડધું તો મેં ડન કરી લીધું છે, અડધું રાંધી લીધું છે અને અડધું હજી બાકી છે, એ બધું રાંધી લઉં. આજે રેસીપીનું તો બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નહીં મળે, કેમ કે જો રેસીપીનું બ્લોગ શૂટ કરશું તો પછી રાંધશું કઈએ આપણે? અસરમોર હમણાં ફાતિયું પણ દેવાનું છે, એટલા માટે થઈને તો ફટાફટ હું એ બધું કરી લઉં ને આપણે મળીએ આગળ હવે.
તો ચાલો, આપણે હુરેનને સુવરાવી દીધી છે ને ત્યારબાદ પછી છે ને મેં મારું કામ ઉપાડી લીધું છે રાંધવાનું ને બધુંય. તો ઓલમોસ્ટ બધુંય રંધાઈ ગયું છે. તો એમાં બે ત્રણ વસ્તુ રહી ગઈ હતી, પછી મને લેટ થતું હતું અને મેં કીધું પછી મગરીબ થઈ જશે, અસરની અજાન તો આવી ગઈ હતી, મેં કીધું પછી મગરીબ થઈ જશે, એના મોર આપણે ફાતીઓ દેવરાવી દઈએ. તો અહીંયા મેં રાંધીને રેડી કરી લીધું હતું ને અહીંયા હવે હું ફ્રૂટ કાપવા માટે બેઠી ગઈ હતી કે જેટલું બધું જે કાંઈ છે ને એ આપણે કાપીને સુધારીને રાખી લઈએ તો વાંધો ના આવે. એકલા એકલા હાથે છે ને કરવું થોડુંક મુશ્કેલ થઈ જાય છે, કેમ કે હું હુરેનને સુવરાવીને આવીને ત્યાં જ મારે 4:15 4:30 જેવા થઈ ગયા હતા. 3:45 વાગ્યા સુધી, 4 3:45 વાગ્યા સુધીમાં તો મેં મુસ્કાન અને ફાતેમાને રેડી કરીને, હજી જો અહીંયા મારા ડોકા ચાલુ જ છે કાઢવાના, કેમ કે અહીંયા ઓલા ઘરમાં આગળ જ મેં હુરેનને સુવરાવી છે, એટલે ઘડી ઘડી મારે ધ્યાન રાખવી પડે છે કે ઉઠી ના જાય ને જો અગર વચમાં ઉઠી ગઈ તો આપણું બધું અહીંયા ને અહીંયા જ રહી જશે, કાંઈ થશે નહીં. તે છતાંય પછી એક બે વસ્તુ રહી ગઈ તો મેં કીધું વાંધો નહીં, જેટલું થયું છે એટલા ઉપર આપણે ફાતીઓ દેવરાવી દઈ. અને બીજું બધું ભજીયા નાન તેન કર્યા ને તો એ એટલા પહેલાં ફાતિયા જેટલા મેં કરી લીધા ને બીજા રાખી દીધા હતા કે ગરમા ગરમ રાતે વ્યારું કરવા બેસશે ને ત્યારે એને છે ને તે સારું ક્લીન કરીને આપણે એ બધા કરીને ત્યારે ખાઈ લઈશું. પછી અત્યારે
મુસ્કાન ને ફાતેમા બે આવી ગઈ. ફાતેમા આમ કરતા, ફાતેમા, ફાતેમા તો જો ક્યાં હેરા ને એ લોકોએ જોતા હેરાયો મેરાયો લઈને આવી છે. જોતા ઢગલો કર્યો છે બે બેનું એ. આ મુસ્કાન, એક કામ કર, દુકાન નાખી લે. જે તો રાજી રાજી ઢગલો આવી ઢગલો જ કર્યો છે. હાલો, હવે આ બધું શું ઢગલો કર, આ નોખું પાડો. જો આ મજેનું દીધું છે, જો આ કામ આવશે તમને સ્કૂલમાં. હાલો, આ પેન્સિલોની બધા નોખા. જો આ તો પૈસા ને બધું ભેગું કરી દીધું છે. ફાતેમાં નોખું પાડ હાલ. આ પૈસા બધા વીણી લે, નોખા રાખતા રાખ, પછી ડબલામાં નાખી દેજો હો. તું એ ડબલામાં હો મુસુઆ. હલો હાલો, હવે એક કામ કરજે, કાલે દુકાન નાખી લેજે, વેચી નાખજે બધું.
મેં 50.
આ બધી નોટ અંદર જ ગયા, વીણ લે. આ માજા એ
મમ્મી, એ નામું દૂધનું ને દઈ બુટી.
આપણું માજા આપા બીન પીણે કે ફાતેમા એવું કરતો દેખ તો ફાતેમા, જો ફાતેમાને દેખાડી નથી ને. ફાતેમા પણ કેવી અસલ મસાલા, કેવી મસ્ત ક્યુટ બેબી છે, તૈયાર થઈ હતી જોઈએ. અત્યારે તો એ વીણવામાં મશગુલ છે. હરામ જો ઉપર ફોનમાં આમ નજરે ઊંચી કરીને જોવે તો.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે છે ને અત્યારે જો 11:45, 12 જેવા થયા છે અને આપણે છે ને હુરેનને સુવરાવી દીધી છે. મુસ્કાનને ફાતેમાં નથી, એ ગઈ છે નિજામ કાકા ભેગી ગઈ છે અને દાદા ભેગી, કેમ કે એ કહેલા હું છે ને તે બધી દરગાહે એને જઈશ ને તો છોકરીઓને લેતો જાઉં, તો એ ત્યાં ગઈ છે ને હવે હુરેન સૂઈ ગઈ છે. તો આપણે ફટાફટ છે ને થોડીક વાર જ્યાં સુધી સૂતી રહીએ ને પાછી ઉઠે નહીં ને ત્યાં સુધી મેં કીધું થોડીક આપણે નફલ નમાઝ પઢી લઈ. તો મેં એને સુવરાવી, હજી બાજુમાં જ સૂતી છે. તો અત્યારે પહેલાં એને નાખીશ ઘોડિયામાં અને પછી જઈશું નમાઝ પઢવા. થોડીક મેં કીધું નમાઝ આપણે નફલ પઢી લઈએ, જ્યાં સુધી પડાય જેટલી પડાય એટલી તો પઢી લઈએ. પછી આ બધી છે ને દિવસો આવે ને એટલે આપણને આપણી બચપનની બહુ યાદ આવે, કેમ કે બચપનમાં બહુ મજા આવતી યાર. બધાય દિવસો શું રમઝાન કે ઈદ હોય કોઈ પણ, બહુ એટલે બહુ મજા આવતી. અમે આખી રાત જાગતા બધા. જો અમે લોકો બધા એવા, પછી બધી બહેનપણીઓ અમે બધા અમારા ઘરે ભેગા થઈ, કેટલા 10, 15, 20 જણા, 10-15 જણા થઈ જાય અને એવી મજા આવે ને આપણને કે વાત જ ના પૂછો. એ બધા દિવસો અલગ જ હતા. મારી બધી ફ્રેન્ડ બ્લોગ જોવે છે તો જોઈને કોમેન્ટ કરજો આજના બ્લોગમાં કે કેવી મજા આવતી, આપણે કેવા ધમાલ મસ્તી કરતા બધાય. તો જો આ 2 દિવસ પહેલાંની ક્લિપ છે જે મેં વ્લોગમાં નાખી હતી કે આ બધી જ એરિયો છે ને તે જવાનો છે, ડિમોલેશન થવાનું છે. અહીંયા બધું જ નગરપાલિકા દ્વારા પાડવામાં આવવાનું છે બધુંય. તો અત્યારે આ છે ને તે એમ તમને યાદ કરાવવા માટે હું ક્લિપ દેખાડું છું કે અહીંયા પહેલે શું હતું અને ત્યારબાદ હવે છે ને તે શું થઈ ગયું છે, એ બધું ડિમોલિશન થઈ ગયું છે. મોડી રાતે થયું હોય એ કાંઈ ખ્યાલ નથી આપણને, બાકી રાત લગી નહોતું થયું. આ સબે બારાતની જે એ દિવસે રાતે છે ને મુસ્કાન અને ફાતેમાને બેયને મૂકવા માટે થઈને શાહરૂખ ગયા હતા નિઝામ કાકાને અહીંયા, તો ત્યાં સુધી તો બધું એમનેમ જ હતું ને ત્યારબાદ સવારે ગયા ને તો ખબર પડી કે બધુંય પડી ગયું છે. એટલે મોડી રાતે કદાચ ને બધુંય પાડી નાખ્યું હશે, આપણને કાંઈ ખ્યાલ નથી. ને મેં બ્લોગમાં શેર કર્યું હતું કે જો પાડતા હશે ને તો હું જઈશ ને તો તમને ક્લિપ શૂટ કરીને હું દેખાડીશ. અને હવે આ જો આ આજના દિવસની ક્લિપ છે કે બધું જ છે ને તે રાતે એ કે હું ગયો ને છોકરાઓને મૂકવા ત્યારે બધું જ બરોબર હતું, કાંઈ નહોતું પાયડું કર્યું. મોડી રાતે કે વહેલી સવારે જ્યારે પાડ્યું હોય આપણને ખ્યાલ નથી કે, પણ અત્યારે છે ને તે પછી બીજે સવારે એ છોકરાઓને લેવા ગયા ને તે કે ગયો ને ત્યાં જોઉં તો કે આ બધુંય મેદાન, કે બધુંય મેદાન. આ એરિયો છે ને ઓલું મહાપ્રભુજીની બેઠક છે ને અહીંયાનું છે. પહેલાં અમે અહીંયા જ રહેતા હતા અને અત્યારે હાલમાં છે ને તે મુસ્કાન ને ફાતેમા ને એ બે અહીંયા હતી ને તો એના દાદા પાસે લેવા ગયા હતા શાહરૂખ. તો એ જોયું ને તો એ કે જો તો ખરી કે હું તો એ કે જોઈને ચોંકી ગયો કે રાતે બધુંય હતું ને સવારે ગયો તો એ કે બધુંય પાડી નાખ્યું છે એ કે. તો મેં કીધું કે વાંધો નહીં, લાવો એક ક્લિપ લેતા આવો, આપણે છે ને શેર કરીએ આપણા બ્લોગમાં. બાકી મેં પહેલે કીધું હતું કે જો પાડતા હશે તો હું શેર કરીશ તમારી સાથે, પણ ત્યાં આપણને કોઈને ખબર જ નથી કે ક્યારે પાડી નાખ્યું, રાતે પાડી નાખ્યું છે તો ત્યારે આપણે શું ક્લિપ શૂટ કરી. તો ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખશું ને હજી બધી બાજુ ડિમોલેશન ચાલુ જ છે. હવે પટણી વારનો ને અહીંયાનો બધાયનો વારો છે, હવે શું થાય છે અને શું નહીં. ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ, મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાયને ટાટા બાય બાય, આવજો.
હા.